દિયોદરમાં વેપારીઓ રોડ પર ઉતર્યા. બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈ દિયોદરમાં સખત વિરોધ પ્રદર્શન. દિયોદરમાં વેપારીઓ રોડ પર ઉતર્યા. બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈ દિયોદરમાં સખત વિરોધ પ્રદર્શન. વેપારીઓ અને ગામ લોકો ધંધા રોજગાર બંધ કરવા કરી અપીલ. કાંકરેજ બાદ દિયોદરમાં વેપારીઓનો વિરોધ આવ્યો સામે. દિયોદરને ઓગડ જિલ્લો જાહેર ના કરતા દિયોદરમાં વિરોધ. વેપારીઓએ રેલી યોજી નોંધાવ્યો વિરોધ. સ્થાનિક લોકોએ જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લાની જ્યારે વિભાજનની કાર્ય કેબિનેટ જાહેરાત કરી, આપણે દિયોદર મધ્યમાં આવે છે, જાહેરાત કરી આપણે દિયોદર મધ્યમાં આવે છે, એવું 2018ની અંદર પણ આપણે નવીન જિલ્લા માટે ઓગડ જિલ્લો બને તેવી માંગણી કરેલી અને ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વ પણ અહીંયા જાહેરની અંદર એવું કીધેલું કે ઓગડ જિલ્લો બનશે. આ વિસ્તાર એક મિડલની અંદર આવે છે. અહીંથી ભાભર 17 કિલોમીટર છે, અહીંથી શિહોરી 18 કિલોમીટર છે, અહીંથી થરાદ 50 કિલોમીટર છે. થરાદ એ બોર્ડરની એરિયા છે. બોર્ડરની એરિયાની અંદર જિલ્લો આપવો એ ખરેખર યોગ્ય નથી તેવું સ્થાનિકોએ જણાવ્યું હતું.
દિયોદર ફોટોગ્રાફર એસોસિએશન વતી અમે બધા અહીંયા સમર્થન માટે જે 8-9 દિવસથી બેઠા છે એમના સાથે સમર્થન આપવા આવેલ છીએ અને એમના પૂરેપૂરા સમર્થનમાં અમે છીએ અને 4 વાગે જે રેલી નીકળે છે એમાં પણ અમે સમર્થન આપીશું, જે વખા સુધી જશે.
હું દિયોદર ફોટોગ્રાફર એસોસિએશન પ્રમુખ વતી એટલું કહેવા માંગીશ કે અમારે દિયોદર વગર જિલ્લો જ જોઈએ, કારણ કે બીજા જિલ્લા સેન્ટરમાં પડે છે, દિયોદર આજુબાજુમાં બધા એરિયામાં સૌથી સેન્ટર પડતો દિયોદર વગર જિલ્લો છે, એટલે અમારે વગર જિલ્લો જ જોઈએ, બીજું કાંઈ ના જોઈએ. અને આજે જે સાંજે 4 વાગે અહીંયાથી રેલી વખા હનુમાન ખાતે જવાની છે પગપાળા, તેમાં અમે અમારું સમર્થન છે પૂરેપૂરું. અમારા ફોટોગ્રાફરોનું એસોસિએશનનું તથા દિયોદર તાલુકાના તમામ વ્યક્તિઓનું પૂરેપૂરું સમર્થન છે વગર જિલ્લા માટે. અમારે વગર જિલ્લો જ જોઈએ, બીજું કાંઈ ના જોઈએ.
ઓગડ જિલ્લાની માગણી તો પહેલની ઠેઠથી છે રજૂઆત કાયમના માટે. જ્યારે બનાસકાંઠામાં વાત બહાર પડી ને ત્યારની ઓગડ બાપજીની જિલ્લાની જિલ્લો બનાવવામાં તૈયારી હતી, પણ છેલ્લામાં છેલ્લો જિલ્લો લઈ જાઓ વાવ થરાદ, પણ એ અઘરું પડે છે અમારે. લાખણી, ધોનેરા, શિહોરી આ બધું સોફેર દૂર પડે છે ઘણું. અને જિલ્લો ઓગડ બાપજીનો બન્યો હતો ઓગડનો દિયોદરમાં, તો અમારે વસોવસ મસ્તક છે. આ મસ્તક એટલું કોમ આવત, પબ્લિકના હેરાન થોત તો એને ભાડામાં સસ્તું પડોત, આબામાં સસ્તું પડોત અને કલેક્ટરને વજન ઓછો થઈ જાય. ભલે આ જિલ્લો બનાવે પણ ત્રણ જિલ્લા થઈ શકે છે. આ ત્રણ બનાસકાંઠામાં સરકાર મંજૂર કરી શકે છે. જિલ્લા આયોજન બધાને કહું છું, અધિકારીઓને, જે વડાપ્રધાનને કહી શકું છું, પછી મુખ્યમંત્રીને કહી શકું છું. આ બધા થઈને એકતા કરીને અમારો દિયોદર જિલ્લો બનવો જોઈએ. આ જિલ્લો બને ને તો બધી પબ્લિકને બહુ સુવિધા મળે એમ છે. આ સુવિધા બનતે તો પબ્લિકને, છોકરા બાળકોને ભણાવવામાં, કોઈ શિક્ષક આલવામાં, અધિકારીને કોઈને તકલીફ એક ના પડે, કોમ પણ ફોરું પડી જાય બધાને. અને એક હાથે તાળી પડતી નથી. આ એક હાથે તાળી પર કોમ નથી. આખો જિલ્લો ને કે આખા 14 તાલુકા છે તો ચાર તાલુકા હાલીને જિલ્લામાં હાલી શકે છે. 100 ફાળવ્યા 4 કરે, 4 પેલાને 4 રાખે, પણ ત્રણે ત્રણ જિલ્લા બનાવવાની જરૂર છે. પણ છેલ્લો ભલે 100 100 ને વાવ થરાદ એ આપણી એગ્રી છે, પણ અમારે ભીલડી છે ઠેઠ એટલે 4 થાય, અમે મુડેઠાના એટલે 4 છે, અમારે ઘણું દૂર પડે છે. અમે તૈયાર છે. આ બધું આયોજન વિભાજન જો આ વગર દિયોદર થવો જો વગરનો જિલ્લો અને સેફટી અમારી બધાની રહેશે. બાળકોને બહુ તકલીફ પડશે અને અમારા ખેડૂતોને બહુ તકલીફ પડશે, એટલે દૂર ઘણું પડશે. ભીલડીને પડે, ધોનેરાને પડે, શિવરીને પડે, ગોમડાને બધાને માર તો છે જ. પણ અમે વિનંતી કરું છું હાથ જોડી, જે આયોજન કરતા હોય ઓભળીને ભગવાનની અરજને ઓગળને જો યાદ કરીને નરેન્દ્ર મોદીને કહું છું, ઓ બોલીને જાશો તો તમારા દિવસ વગરનો જિલ્લો બનાય છૂટકો છે, ન કે તમને મોટો ફટકો છે. હું તમને વિનંતી કરું છું હાથ જોડી.
Gujarat સરકારે 1/1/2025ના દિવસે જે નિર્ણય લીધો કે બનાસકાંઠા જિલ્લાના બે વિભાજન કર્યા, જેમાં થરાદને જિલ્લો જાહેર કર્યો. થરાદને જે જિલ્લો જાહેર થયો છે એમાં ભૌગોલિક દ્રષ્ટિએ ગણવા જઈએ તો દિયોદર મધ્યમાં આવેલું છે અને ઘણા સમયથી લોકવાયકા પણ એવી હતી, 2018થી એનો સર્વે પણ થતો હતો, એવી લોકવાયકા હતી કે જેમાં દિયોદર જિલ્લો થશે અને એનો સર્વે પણ થયો હતો. અને છેલ્લે જ્યારે નિર્ણય થરાદ જિલ્લો બનવાનું આવ્યું ત્યારે દિયોદર, ભાભર, લાખણી, ધાનેરા, એકલું દિયોદર નહીં પણ આજુબાજુના પણ જે પણ ગામો છે એમના પણ રહીશોમાં થોડોક દુઃખની નારાજગી થોડીક લાગે છે, કારણ કે ભૌગોલિક દ્રષ્ટિએ અત્યારે દિયોદર સેન્ટરમાં છે અને જો દિયોદર જિલ્લો બને તો આજુબાજુના તમામ લોકોને ઘણો બધો ફાયદો થાય એમ છે. બીજી વસ્તુ કે આજે અમે ફોટોગ્રાફર એસોસિએશન દિયોદર દ્વારા અમે ખૂબ બહોળી સંખ્યામાં ફોટોગ્રાફર ભાઈઓ ભેગા થઈ અને જે બનાસકાંઠા જિલ્લા સંકલન સમિતિ દ્વારા જે આ ધારણા થઈ રહ્યા છે એ ધારણામાં અમે સમર્થન પત્ર આપવા માટે આવ્યા છીએ. અને અહીંથી અમે તમામ ફોટોગ્રાફર ભાઈઓ એવું કહીએ છીએ કે ઓગડ જિલ્લા સંકલન સમિતિને તમામ રીતે અમારો સાથ સહકાર રહેશે. જે 4 વાગે રેલી થવાની છે, રેલીમાં પણ અમે ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બધી જ રીતે તૈયાર છીએ અને સરકારને પણ અમે એક વિનંતી કરીએ છીએ કે જો અમારા દિયોદરને જિલ્લો જાહેર કરે તો આજુબાજુની પ્રજાને તો ઘણો ફાયદો થવાનો જ છે અને સાથે સાથે લોકો ખુશ પણ થશે.